મારી હારે આજે તું પેચ લગાવતો નહીં, નકર તારું આઈડિયા ઉપડી જાહે.
તારી હારે પેટ લગાવવા હે, તારી પતંગ કાપી અને આખા ગામની પતંગ કાપી આ ચાઇના દોરીથી.
ચાઇના દોરી? એટલે ચાઇના દોરી નો વપરાય. ચાઇના દોરીથી આપણને બહુ નુકસાન થાય અને ચાઇના દોરી વાપરવી મોટો ગુનો હે.
તારી સલાહ તારી પાસે રાખ. તહેવાર આવે ત્યારે જ તમને સલાહ દેવાનું હુજે હે. દિવાળી આવે તો કે ફટાકડા નહીં ફોડવાના, ધૂળેટી આવે તો કે કલર નહીં ઉડાડવાનો, સંક્રાંત આવે તો કે પતંગ નહીં ચગાવવાની.
પણ તને પતંગ ચગાવવાનું કોણ ના પાડે હે? તું આખો દી પતંગ ચગાવ, પણ આ ચાઇના દોરીથી નહીં, એમ તને કહું છું.
આ ચાઇના દોરી મારી પાસે હે, ઈ તને ખબર હે, મને ખબર હે, બાકી બીજા કોઈને ક્યાં ખબર હે? તું તારું કામ કર ને.
કાંઈ વાંધો નહીં, ટાણું આવશે ને ત્યારે હું તને જવાબ દઈશ.
ચકલા કોઈ દી બાજ નો બને મારા કલેજા.
હાલો મામા, મારો પાડોશી ચાઇના દોરીથી પતંગ ચગાવે હે, તમે ક્યારે આવો હો મામેરું લઈને?
કાપે આજ તો આખા ગામની પતંગ કાપી નાખું.